કોલકાતામાં મહિલા ડોક્ટર પર બળાત્કાર બાદ હત્યા કેસ અંગે સમગ્ર દેશમાં આક્રોશ ફેલાયો છે. આ ઘટનાના વિરોધમાં સમગ્ર દેશના ડોક્ટરો 2 દિવસની હડતાલ પર ઉતર્યા હતા. ગુજરાતની હોસ્પિટલોમાં પણ આ અંગે વિરોધ પ્રદર્શન થયું હતું. આ સમગ્ર ઘટના 2012માં દિલ્હીમાં થયેલા નિર્ભયા કેસની યાદ અપાવે છે. ત્યારે હવે ગુજરાત પોલીસે પણ યુવા ડોક્ટરોની સલામતી વધારવા માટેની પહેલ કરી છે. સુપ્રીમ કોર્ટે યુવા રેસિડેન્ટ ડોક્ટરની સુરક્ષા માટે નેશનલ ટાસ્ક ફોર્સની રચના કરવાનો આદેશ આપ્યો છે, જેના જવાબમાં ગુજરાત પોલીસ હોસ્પિટલો, હોસ્ટેલ અને અન્ય મુખ્ય વિસ્તારોમાં ફેશિયલ રેકગ્નિશન કેમેરા લગાવીને એક્શન લઈ રહી છે. તે કેમેરામાં દુષ્કર્મ કે છેડતી કરતા આરોપીઓ, જેમની ધરપકડ થયેલી છે કે જે દોષિતો છે, તેમની તસવીરના ડેટા છે, જેથી જો એવી કોઈ વ્યક્તિ કેમેરામાં સ્પોટ થશે તો પોલીસ કંટ્રોલ રૂમને એલર્ટ મળશે અને ત્યારબાદ તાત્કાલિક ટીમો રવાના કરાશે. ઉપરાંત શહેર પોલીસની ટીમોને કોર્પોરેટ ઓફિસો, હોસ્પિટલો અને રહેણાંક વિસ્તારોની મુલાકાત લેવા અને મહિલાઓ અને પુરુષો બંનેને તેમના સ્માર્ટફોનમાં વન સિટી એપ ઇન્સ્ટોલ કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યો છે. જો આ એપ ડાઉનલોડ કરેલું હોય તો ઇમરજન્સીમાં વપરાશકર્તાઓ પોલીસ કંટ્રોલ રૂમને તેમનું લાઈવ લોકેશન મોકલી શકશે. જો કે લોકો પાસે હંમેશા તેમના ફોન ન હોય, જેથી હોસ્પિટલો અને અન્ય 250 સ્થળોએ ઇમરજન્સી કોલિંગ બોક્સ પણ ઇન્સ્ટોલ કરાશે. આ ઉપરાંત સ્પેશિયલ બ્રાન્ચે એક વોચ ગ્રુપનું ગઠન કર્યું છે, જે સાદા કપડામાં શહેરમાં પેટ્રોલિંગ કરે છે. આ અધિકારીઓને ગર્લ્સ હોસ્ટેલ અને હોસ્પિટલો નજીક તૈનાત કરવામાં આવશે.